ગરમીની શરૂઆતની સાથે સુરતના પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓ જેવા કે દીપડા, સિંહ, વાઘ અને રીંછ જેવા પ્રાણીઓને રોજ અપાતા ખોરાકમાં દસ ટકાથી વધુ જેટલો ઘટાડો થયો છે. જોકે આની સાથે સાથે આ પ્રાણીઓમાં પાણીનો ઉપયોગ પણ વધુ થયો છે. હિંસક પ્રાણીઓની જગ્યામાં મુકાયેલા ફુવારાના કારણે પ્રાણીઓ એક્ટિવ થયા છે અને બપોરની ગરમીમાં પણ તેઓ મુલાકાતીઓ તેને જોઈ શકે છે, તેને માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતના આકાશમાંથી આગ વરસી હોય તેવી ગરમીના કારણે માણસોની સાથે સાથે પ્રાણીઓ પર પણ તેની અસર જોવા મળી રહી છે. સુરતના પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા હિંસક પ્રાણી ખોરાકમાં દસ ટકા જેટલો ઘટાડો થયો છે. પાણીની માત્રામાં વધારો થયો છે. આ ઉપરાંત આ ગરમીથી બચવા માટે હિંસક જાનવરો સાથે બે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા મૂકવામાં આવ્યા છે, જેને કારણે ગરમીમાં સુષુપ્ત અવસ્થામાં રહેતા પ્રાણી પણ ઠંડીના કારણે એક્ટિવ થયા છે. જેને વેકેશનમાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાત આવે ત્યારે મુલાકાતીઓને પણ સરળતાથી પ્રાણીઓ જોવા મળી રહ્યા છે. અંગે ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે મે મહિનાની શરૂઆત સાથે સુરતમાં આકાશમાંથી આગ ઝરતી ગરમી સતત વધી રહી છે. ઉપરાંત સુરત સહિત ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે પણ આડત્રીસ ડિગ્રીની આસપાસ થઈ ગયું છે અને હવે આગામી દિવસોમાં તાપમાનનો પારો વધુ ઉપર જાય તેવી શક્યતા છે. આ ગરમીની અસર સુરત પાલિકાના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સિંહ અને વાઘના પાંજરામાં કુલર મૂકવામાં આવે છે. ખુલ્લી જગ્યાએ પાણીના ફુવારા પણ મૂકવામાં આવે છે. ઉનાળા દરમિયાન પ્રાણીઓને ખૂબ જ તકલીફ થતી હોય છે, તેને માટે અમે અલાયદી વ્યવસ્થા પણ કરી દેતા હોઈએ છીએ. સુરતના સરથાણા ખાતેના પ્રાણી સંગ્રહાલયમાં હાલ ઉનાળા વેકેશન લઈને સહેલાણીઓની સંખ્યામાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે, તો પ્રાણી અને પક્ષીઓ માટે અલાયદી વ્યવસ્થા કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.